હે ગાઈસ, કેમ છો તમે બધા? બધા મજામાં જ છો? તો ફાઇનલી આપણે જો ગામડે જવા હાટુ તૈયાર થઈ ગયા છીએ ને આપણા ઘણા દિવસો પછી આ વ્લોગ આવે છે, મને ખબર છે, પણ આ વ્લોગ સ્પેશિયલ રહેવાનો છે અને તમને જોવાની મજા આવવાની છે. તો ફાઇનલી આપણે બધા તૈયાર થઈ ગયા છીએ. આપણે આવે છે જો વિપુલભાઈ, અમુજય, વિપુલભાઈ, ચિરાગભાઈ, અને આ બેગ બહુ મોટું લઈ લીધું.
પૈસા થઈ ગયા.
એક જ દી જવાનું છે ને 5 જોડી કપડાં ભરી લીધા છે આપણે. આપણી હાટું જો નાસ્તો બનાવ્યો છે મમ્મીએ. હા, શું છે? બટેકા પૌવા, બટેકા પૌવા બનાવ્યા છે. બાઈનું ન ખવાય એમ કીધું છે. માંદા પડ્યું હમણાં, વાયરા હાલે છે કે નહીં, બધા માંદા પડ્યા ને હોટલે ખાવાનું ના પડે છે ને હોટલના ભાવ શું હોય તમને ખબર છે, પાછા 200-200 રૂપિયાની થાળીને ખાવામાં જ કાંઈ હોય નહીં. તો હવે પાણી પાણી બધું ઘેરથી ભરી જાઓ. હાલો જઈએ હવે ધીમે ધીમે. 7 વાગ્યાની તો બસ છે અને 7 વાગ્યા અમે તેણે જો અહીંયા ઘેરે બેઠા છીએ. જો 7 વાગી જશે. શરમ જેવું છે કાંઈ?
હવે મારે તૈયાર કરવાનું છે, તમે ઉતાવળ રાખો, બીજું કઈ નહીં.
હાલો એ મમ્મી, હાલો હાલો જલ્દી ઉતાવળ કરો. હાલો તો ફાઇનલી ગાઈસ નીકળવી જલ્દી ઘેરથી, નકર આ બધા હલશે નહીં અહીંથી. હાલો તો હાલો યુટ્યુબ ફેમિલી, આપણે જો ફાઇનલી રિક્ષામાં બેસી ગયા છીએ ને હવે કેટલી મથામણ કરી. બસ વાળાએ કીધું પાછું અહીંથી અહીંયા આવવાનું છે, અમે પોલીસ વાળા ઊભા છે, તો આપણે તેણે છે ને આવી ગયા છીએ પાછા. આ માસ્ક કાઢી નાખો. તો જો આપણે ધીમે ધીમે ભોગવી, બસ વાળાના 2 ફોન આવી ગયા છે, નીકળી ગયો છે ત્યાંથી, બરોબર. હવે ધીમે ધીમે જઈ બસની પાસે. હાલો હાલો તો ફાઇનલી ગઈ આપણે બસમાં બેસી ગયા છે ને જો કેટલા થોડા છે આમથી આમ ને આમથી આમ.
કારણ કે એવું છે કે મામા ક્યાંય બસ ઊભી રાખવા દેતા નથી રોડે, એટલે ચલતી બસે ચડવું પડે એમ છે.
ફાઇનલી અમને બસ મળી ગઈ.
એટલે કાંઈ કા જ્યાં જે પેસેન્જર હોય ત્યાંથી લેતા જાય ને ચડતા જાય, લેતા જાય ને હાલવા જાય.
આવું બધું છે. તે ફાઇનલી બસમાં બેસી ગયા છે ને હવે કંઈક શાંતિ થઈ ગઈ છે આપણને. તો હવે જાહું ગામડે, કરશું મોજ. બ્લોગમાં બને રહેજો, બ્લોગમાં બને રહેજો, તમને મજા આવવાની છે. તો હાલો તમને બતાવી, રસ્તો બતાવી કેવો હોય, બસ કેવી હોય બતાવી. તમે જોઈ નહીં હોય કોઈ લક્ઝરી બસ. હાલો આ શું છે?
108.
હા તો ફાઇનલી ગાઈસ આપણે પૂગી ગયા છીએ મેલડીમાના મંદિરે. જો ઉગતા પોરના મેલડીમાં કેવાય ક્યાં કહેવાય?
નેરવાળા.
નેરવાળા, નેરવાળા મેલડીમાં પૂગી ગયા છીએ. મેલડીમાંની જય.
જય.
હા તો મેલડીમાના મંદિરે પૂગી ગયા. જો આમ તો આપણે અવારનવાર આંટા મારવા આવી આવડું જ ને.
હા, આવડું, હા. વારે વારે આવે તોય ભૂલાઈ જાય.
ઢેબરા ઢેબરા કઈ હું કઈ અહીંયા પ્રસાદી હોય, તાવો
ઢેબરા નહીં, એને કાંઈક બીજું કાંઈક કહેવાય. તાવા હોય આપણે, મને યાદ નથી કાંઈક કહેવાય છે એનું.
પ્રસાદી આવે આની કાંઈક માતાજીની મસ્તી ને બહુ મીઠી આવે. ક્યારેક આવો સુરતમાં હોય એ આવજો ક્યારેક ખાવા, અને કમેન્ટમાં મેલડીમાં જય મેલડીમાં લખી નાખજો બધા.
એ ખબર હોય કોમેન્ટમાં કહી દેજો.
તો હાલો ગાઈસ, અત્યારે ઓલમોસ્ટ 11 વાગવા આવ્યા છે અને હું જાગીને આ બે કીધું કે અહીંયા હોટલ આવી છે, તું ખાવા આવ્યો. મને ખબર તે સારું ન મળે, તે છતાંય હું ખાવા જાઉં. તમારી જિંદગીનો ખરાબમાં ખરાબ જો અનુભવ કરવો હોય ને ખાવાનો, તો આવી કાંઈક હોટલ આવે ને આવી આવી જો આવી
એવી એવી આવી નહીં, ગમે એવી હોટલ, બસની ગમે એવી હોટલ.
એ હોટલે છે ને, ગમે એ હોટલે ખરાબમાં ખરાબ ખાવાનું મળે અહીંયા.
આ થમ્સઅપ લીધી, આ થમ્સઅપ બતાવ્યું, આનો સ્વાદ થમ્સઅપ જેવો નથી આવતો, આ ડુપ્લિકેટ લાગે.
એટલે એકવાર તમને ખરાબ અનુભવ કરવો હોય ને, આ ડુપ્લિકેટ લાગે. હું કાંઈક નશો
અને ભાવ પાછા કેટલા માર્કેટ કરતા 10 રૂપિયા વધારે.
ટેસ્ટ કરતો
આગળ કાંઈક અમે ભેળ મગાવી તેમાં કોબી નાખી. ક્યાં ભેળમાં કોબી આવે?
ઓનલી ફોર કોબી.
નગરી કોબી, કોબી ક્યાં આવે ભેળમાં ભાઈ?
અને આ વેફર જુઓ તમે, આ કઈ કંપનીની વેફર છે એ જુઓ.
તો ભાઈ તમે પૈસા જોશો, તમે ગમે એ જોતા હોય, તમે પૈસા જોશો, મફતમાં નથી બનાવતા. તમે સારું ખોરાવો માણસો ને કોઈને મળશે, સમજ્યા? એ જ કેવું હતું તમને બધાને. શું કેવું તારે ભાઈ?
ધંધો કામી લ્યોમાં, નકરું કામી લ્યોમાં.
સાચી વાત.
હા,
ભાવ ડબલ લે છે ને પાછો ડુપ્લિકેટ હોય.
આ ટ્રાય કરતો તું,
આપણે ઘરના બટેકા પૌવા કાઢો. હાલો, આપણે શું કામ બનાવ્યા હતા?
હા, બટેટા પૌવા આપણે ઘરેથી લાવ્યા છે.
હાલો દબાવો.
ખબર જ હતી.
હા તો ગાઈસ, ફાઇનલી અમે ગામડે પૂગી ગયા છીએ ને જો નાસ્તો વાસ્તો કરીને તેને આવી આવ્યા છીએ, તૈયાર થઈ ગયા છીએ લગ્નમાં જવા હાટું. આ ભાઈ તૈયાર છો છે મારી યાર. તો હાલો જલ્દી જલ્દી લગ્નમાં જઈ અને
અહીંયા તારો ફોટો પાડવાનો છે
આ ભાઈની ફોર્ચ્યુનર લઈને જવાનું છે આપણે.
અમારો ફોટો.
હાલો તો ફાઇનલી ગઈ આપણે કારના પૂગી ગયા હતા ને હવે જો પાછી આપણી ગાડી તૈયાર થઈ ગઈ છે.
સારું હાલ એટલે
એ
તું હેમ આવે તારા મમ્મીને આવે,
પાછી પાછી મતલબ પાછી
ફોર્ચ્યુનર હા પાછી પાછી.
એ પાછી નહીં, પેલી વાર
તારે કઈ કામ નથી આવું?
એ તારે આવવું છે મારે રે?
બસ બે જાય.
હા તો બે જાય. તમે જો ચાર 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 જણા એક એક ગાડીમાં જઈએ છીએ. હા, કઈ કેટલા સીટર ગાડી આવે આવડી એલા? 4 સીટર, 5 સીટર. હવે તૈયાર વિયાર થઈ નીકળી જાય છીએ લગ્નમાં જવા હાટું.
જેટલા
હું કે
જેટલા સામે એટલા સીટ આવે.
હજી એકાદ હામી જાવ,
તારે આવું જ તું બી વેલ છે. આમાં આખું.
બધાય જ આવી પડી તો.
હા તો હાલો જલ્દી જઈએ લગ્નમાં.
મહુવાથી કિરીટભાઈ ડોક્ટર પણ પધારેલ છે. મહુવાથી કિરીટભાઈ ડોક્ટર આપણી વચ્ચે ઉપસ્થિત છે. ભાવેશભાઈ તેના સન્માન માટે જશે.
તો કહીશ ગામમાં જો આવું હોય, લીલું લહણ વાવી દીધું ઘરની પાસે. અને અહીંયા શું છે? લીંબુડી છે ને, લીંબુડી, લીંબુ ન ખૂટે કોઈ. અને અહીંયા કાંઈક છે પોપૈયું, અને અહીંયા જમરૂખડી ના બધું અહીંયા વાવી દીધું લહણ ને એવું કંઈ ખૂટે જ નહીં, ત્યાં લેવા જ ન જવું પડે.
પાછો જમરૂખડી અને અને આ સોડાની બાટલી.
અહીંયા સોડાની બાટલી. તો ગાઈસ, સોડા બોડા પીધી, મસ્ત ફ્રેશ થઈ જાય છે, મજા આવી ગયા તડકામાં. કાંઈ આ સ્પ્રાઇટ સોડા છે ને,
એ દાળ ભાત ઉપર સોડા પીવાની મજા જ અલગ છે.
જીવ છે અમારો. શું કે મજા જ અલગ છે. તો હા, તો હાલો યુટ્યુબ ફેમિલી, ફાઇનલી આપણે નીકળી ગયા છીએ. ભાઈબંધ આટલું કાંઈક કામ છે અમારે પર્સનલ. આ ભાઈને કાંઈક દોરો કરાવવાનો છે અને વસ્તુનું નીકળી જાય છે રસ્તામાં. સાલું મને ખબર પડી કે હું તો વ્લોગે બનાવું છું, એટલે પાછો બનાવવા માંડ્યો તમારી આટું. તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ થાય. હા, તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખો. હું યાદ કરું ને તમે બધા ભૂલી જાવ છો સબસ્ક્રાઈબ કરતા. તો હાલો ધીમે ધીમે જઈએ છીએ. અત્યારે અમે બોવડી, ગામનું નામ કેવું? બોવડી. બોવડી જઈને તમને હું બતાવું હું કામ જ્યાં છીએ. નહીં કહીએ જ દઉં. હાલો ને અમે જઈએ છીએ એક દોરો કરાવવા. આવો જો હાથમાં પહેરો ને દોરો પહેરવી ને એટલે આ પેટમાં અમુક પેસોટીની તકલીફ હોય, મારે પેસોટી કે થોડું બેર લાગશે સાંભળવામાં પણ એવું હોય તો એ તકલીફ વાળાને છે ને દુખાવો ન થાય, સમજ્યા? તો અમે ત્યાં કરાવવા જઈએ છીએ અને બસ જઈએ છીએ.